જામનગરમાં રહેતા ગણપતિ ભક્તના ઘરે ગણપતિ મ્યુઝિયમ સમાન છે. તેમના ઘરમાં 1000થી પણ વધુ સ્ક્વેર ફૂટ જગ્યામાં નાના મોટા કિચનમાં, બોલપેનમાં, ચલણી નોટમાં, સિક્કામાં, પોસ્ટરમાં અને મૂર્તિઓમાં 3000થી પણ વધારે ગણપતિનું કલેક્શન ગત 20 વર્ષોમાં તેમણે કર્યું છે. આજથી 25 વર્ષ પહેલાં એક કિચનના કલેક્શનથી શરૂ કરેલું ગણપતિ બાપાનું કલેક્શન આજે ધીમે ધીમે કરતા હજારોની સંખ્યામાં પહોંચી ગયું છે, જેમાં posters, painting, ballpen, keychain, notebook, મૂર્તિઓ વગેરે અનેક પ્રકારના ગણપતિઓનો સમાવેશ છે.
એ લોકોને પણ અમે લોકો બતાવવા લઈ આવ્યા છે કે તમે એક નાના કિચનથી માંડી, રાખડીથી માંડીને મોટામાં મોટા ગણપતિ અને ગણપતિમાં પણ આટલી બધી વેરાયટી એ અહીંયા અમને જોવા મળી. એટલે જ્યારે પણ તમને એવું લાગે, કંઈ દુવિધા જેવું લાગે ને અહીંયા આવીને દર્શન કરી લો ને, તો તમને બહુ પોઝિટિવ એનર્જી મળે. એટલે ખરેખર એ પણ નસીબદાર છીએ અને અમે પણ નસીબદાર છીએ કે અમને એકસાથે આટલા બધા ગણપતિના દર્શન થાય છે.
દિલીપભાઈ, દૂરદર્શનમાં આપનું સ્વાગત છે.
Thank you.
ખાસ કરીને એ જણાવો કે આપને આ વિચાર કેવી રીતે આવ્યો?
આજથી 25 વર્ષ પહેલાં એક ગણપતિનું કિચન બહુ ગમ્યું હતું. પછી એ કિચનથી મેં ભેગું કરવાની શરૂઆત કરી, પણ ભગવાન ગણપતિ બાપાની ઈચ્છા હશે તો મહિનામાં મારી પાસે 100 કિચન થઈ ગયા અને પછી તો ગણપતિ કલેક્શન આગળ વધતું જ ગયું, આગળ વધતું જ ગયું. શરૂઆતમાં મારી પાસે સાદી ગણપતિ પણ આકર્ષક મૂર્તિઓ હતી જ, પરંતુ જેમ જેમ બજારમાં નવી મૂર્તિઓ આવતી ગઈ અને કલેક્શન થતું રહ્યું. આ કલેક્શન કરવામાં મને મારા મિત્ર વર્ગ અને સગા સંબંધીઓએ ખૂબ જ મદદ કરી છે. આજે મારી પાસે હજારોની સંખ્યામાં ગણેશજી છે.
દિલીપભાઈ ધ્રુવના આ કલેક્શનને જોવા માટે થઈ અને દેશ વિદેશના અનેક ગણપતિ પ્રેમીઓ પણ અહીં આવે છે અને આ પ્રદર્શન જોઈ અને ખુશી વ્યક્ત કરે છે. જગત રાવલ, દૂરદર્શન સમાચાર, જામનગર.